Very very good evening. પહેલા તો બધાની સીતારામ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? હોપ કે બધા એકદમ મજામાં હે. અમે બધા એકદમ મજામાં હે. વાગી ગયા છે અત્યારે ઇવનિંગના સાડા સાત ની સાત ને સોળક મિનિટ જેવો ટાઈમ થયો. આ છોકરો જો પણ ખેસા ખેસ થયો ને સીડી. આજે હે નવમું નોરતું ને મેં ફૂલ ધબધબાટી બોલાવે. માં હે ને પડવું ને પડવું કા ઊભું માં? હા, તીકામને જવાય પડે નો જઈએ. આ આ મારા ગોઠણ ઉપર પગ દે ને ત્યાં સડવું જોતા ખરી આણો ઉપાડોતા જો પરજાનો. હેઠો હેઠો હેઠો. આલે, હું તું નોડ આપા. આલે, ચાલુ કર. તો હે ને આજે હે નવમું નોરતું, તો અમારે જવું નોરતા કરવા. કાલે આઠમું નોરતું થયું નહોતું ને આજે નવમું નોરતું થવાનું હે. મેં તા બપોર પછી હરવડે હરવડે આવે ઘારક ઘારક. હા, ખોલ દે, ખોલ દે, ખોલ દે, તું બંધ કર. ને કાલે નોરતું થયું નહોતું ને આજ થયું તી જવાની ઈચ્છા હે. જવાની ઈચ્છા મેર કૌશલમાં હે, પણ ત્યાં મેર કૌશલમાં વહેલું ચાલુ થઈ જાય ને બાર વાગે બંધ થઈ જાય. વહેલું મારાથી પુગાય ને ત્યાં છોકરા વાળાનું કામ નહીં, કારણ કે કાલે નો નોરતું નહોતું થયું. હાલ હેઠા ઉતરી જાય, હાલ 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 હેઠા ઉતરી જાય, હાલ. ના ની ના, હાલ હેઠ હાલ. મારે ભૂમાં ને જ જાવું કાંઈ. ના, ઈ પણ ને જ જાવું મારે. તારે ભાઠા ખાવા? મારી આડી વાત નથી ના ખાવી ઈ કા
જોતા ખરી
કી કોણ જાવું તાર કાનું?
જોતા હાલે
કિનુ, ઓય
હાલે.
ચંપુની ચોકલી હે, ચોકલી, ચંપીની ચોકલી.
એય, કિનુ જાવ.
ઘેર આઈ આઈ જાઉં ઘેર.
હાલો અહીં પાછા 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 પાછા, હાલો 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 હાલો, ભાગો ભાગો પાછા.
ઘરમાં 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 એ બાજ હે રેખું બાજ હે.
ઘેર હે. આ ચંપુની ચોકલી આવી, ચંપુની
હાલે.
ચંપુની ચોકલી આવી. રાહુલ, ચંપુની ચોકલી આવી.
જો એ ભીંડા.
Where are you going? અચ્છા, એવી વાત છે.
વિડિયો બંધ કરતી
ગલત જવાબ.
જો જો દેખાય રેખો, જો દેખાય.
પણ રાહુલ, હું યુટ્યુબમાં નહીં મૂકા.
જા રાહુલ, નેત મોકું રોકો અમે.
માટી બંધ એના.
એના અમે મને માર દઈએ તો.
હેલો, તો very very good morning my YouTube friends, welcome back to our new vlog. દાયરામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાની. કેમ છો? I hope કે બધા એકદમ મજામાં. અમે બધા એકદમ મજામાં હે. વાગી ગયા છે અત્યારે સવારના અગિયાર અગિયાર સાડા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો. એમાં ગુડ મોર્નિંગ તો સાડા આઠ વાગ્યાનું થઈ ગયું, પણ બહુ બેડ મોર્નિંગ થયું આજે, કારણ કે ઝરમર ઝરમર નહીં પણ ઠા સારામાં સારો વરસાદ કાલુ રાતનો ચાલુ હોય કન્ટિન્યુ. કાલે અગિયાર વાગ્યાથી ચાલુ હતો, તે અત્યારે અગિયાર વાગ્યા તાર બંધ થયો, કારણ કે ફણ ફણ ને કોક કોક સાટે ને હરવડે સાલું જ એટલે સાલું જ હતો. એક કઈ કલાકે કઈ બંધ નથી થયો રાતનો. ને રાતી લાઈટ ગઈ હતી, તે અહીં તો ઠંડો પવન પવન બહુ જ નહોતો, એટલે પવન વાંધો નતો આવ્યો. સવાર થઈ ગયું અમારે ત્યાં. રાતે લગભગ અગિયાર સો વાગ્યાથી ગઈ હતી, તી અગિયાર વાગે આવીને પછી કલાક એક ટ્રેન ગઈ હતી. અત્યારે અગિયાર વાગે આવી આગળ. તી બસ ફોન સાજી મમ્મી કે મમ્મી દરણું દરવાનું કામકાજ કરે ને બાકી જો બસ કાકડી કપડાં ધોયા, કારણ કે વિશાલના પીડા થતી ને હું જરાક એ ઉઘાડ થયો તો હુકાઈ જાય વેલેરા. એટલે બાકી ઢોર ને નાખવાનું કરવાનું કામકાજ હાલે ને બાકી મસ્તી મજાક હાલે અમારે. ઢાલ ને તલવાર ને પીડા મણીને તો આવડતા હતી, હું વરે શીખતી હતી ને મજા મસ્તી કરતા હતા. અને બસ બધા બેઠા, કાંઈ આડું જવાતું નથી. કાલે નોરતા કરવા જવું હતી પણ વરસાદ હતો ને લાઇટ હતી નહીં, તે પછી નહોતા ગા ને નો ગાથી સારું ને કે મેરકાવ સીલ તો ચાલુ હતું, બખાલા બંધ હતું, કારણ કે ત્યાં પાણી ભરાણું. પણ દસ વાગ્યાથી મેં ચાલુ થઈ ગયો હતો, એ ભીંજાતા આવત એ નો ગાથી સારું. એવું બધું હે ને બાકી તો બસ જો ઘરમાં ને ઘરમાં દી જાય. ને કાલે પાંચ છ વાગે લાઇટ નહોતી, કંઈ બ્લોગ પાછો કન્ટિન્યુ ન થયો, કારણ કે ફોનમાં ચાર્જિંગ નહોતું મારે. થોડું ઘણું તમે રાખ્યું હતું કોલ આ તે વિડીયો કોલ કોઈનો કામકાજ પતાવવા થાય તો ખાસ કે વિડીયો એડિટિંગમાં ધ્યાન દીધું ને તો એવું બધું છે. ને હવે ભગવાન કરે ને સારું. હું તો કાં કે મેં પાછો ન આવે તો એટલે
क्या बोला तूने?
રેજાય તું, કારણ કે આજે હે દહેરા અને દહેરાનો અમારે દેગામમાં મોટે પાયે પ્રોગ્રામ છે સામડાઈ ને પ્રોગ્રામ હે ત્રણ વાગ્યેથી. જો મેં નહીં હોય તો પ્રોગ્રામ થવાનો હે, તો જય હું ટ્રેડિશનલ ને પહેરે એવી ઈચ્છા હે, તો જોઈએ હવે ત્રણ વાગે તો ખબર પડે. આજે બપોરા કરી લઈએ હવે. આજે એને બપોરા મસ્ત મજાનું દાળ ને ભાત ને બનાવ્યા, મમ્મી રોટલી હીરામણ તો પહેલાં કરી લીધા, હવે પાછું બપોરા કરવાનું ટાણું થઈ ગયું તો કરી લઈએ. બાકી વીડિયો કન્ટિન્યુ રહેજો. બાકી બધે જો આમ આડવરા આડવરા થાય. વિશાલભાઈની અહીંયા મસ્તી હાલે, જોતા ખરી કબાકડો કામ આ ઠેલી હું કામ આ કામ ઠેલીમાં આ ઠલવેનભાઈ બેઠો, સોનાને દાંડિયાનું કામકાજ કરતી હતી. રાહુલભાઈ અમારા વિશાલભાઈને રાખવાનું કામકાજ કરે છે. છે નવ ને દસ મિનિટ જેવો ટાઈમ થયો ને અમે થઈ ગયા રેડી નોરતા કરવા જવા માટે. આ બધા નોરતા કરવા જાય ને અમારે તું કઈ એને મૂકે નવી. આપણો બાબુભાઈ બોખીરિયા હે, એના સુપુત્રનો આજે હે ને એ ડ્રોન શૂટ હે, ડ્રોન શૂટ હે, ડ્રોન શો હે સોપાટી, તો ન્યાય જવાનું હે. ચાલો વેલેરા નીકળી. મારે વિશાલને હું આમાં થોડુંક લેટ થઈ ગયું અને મારા ભાભીજીને બધા હારે જવાના હે. તો પેલા અમે બે, અમે રાહુલ બે ડ્રોન શો ડ્રોન શોમાં જઈ હું ને પછી નાથી જાને રાહુલ તું લેવા દે ને ઘેરથી થોડો થોડો.
ગો ફાસ્ટ લેતી હે. ના રે ના.
સોનલ દાંડિયા ઘેર ભૂલે ગઈ, બોલો. તો ડ્રોન શોમાં જઈ હું જરાક જલ્દીમાં ઝટપટ ત્યાંથી જઈ એવા કપડાં પહેર્યા. મારે સોલીન પહેરવાનું પરવાનું નથી. દસ દસ મિનિટમાં તૈયાર થઈ, વિશાલભાઈને હુબરાયું ને પછી ઝટપટ ભાઈ ગયા, કારણ કે સાડા આઠ વાગે ગરબી ચાલુ થઈ જાય ને અમારે ઓલરેડી નવ ને વીસ મિનિટ જેવો ટાઈમ તો ઘરે ને ઘરે થઈ ગયો. તો હાલો વેલેરા જઈએ. વીડિયો બના રહેજો, બ્લોગ આગળ ત્યાં જઈને કન્ટિન્યુ કરી. જો અમે બધા યુટ્યુબર અહીંયા બેઠા છે ને, વાર છે થોડુંક ચાલુ થવાની. ઘણા લાંબે પલ્લેથી આવ્યા ને અમે ઘણા ઘૂંટે ઢુકડેથી આવ્યા.
કા ચાલુ થાય?
આ હે ને ભરતભાઈના વાઈફ હે, ભરતભાઈને બધા ઓળખતા જ હે.
હા,
તો થોડા ઘણા અમે બધા અહીંયા બેઠા ને બોયસ હે એ ઓલી સાઈડ હે. તો બસ જોઈએ, રાહ જોઈએ ચાલુ થવાની.
ચાલુ થવાનું એ કામ થાય, ચાલુ થાય કે ન થાય?
હમ અધૂરું ક્યાંથી સીધું ગરબીમાં જવાનું થાય, કારણ કે ઢુકડું હોય બધું.
બધા ઢોકળું. હા હા, બને.
જોઈએ કામ થાય, વિડીયોમાં આગળ બન્યા રહીજો. ડ્રોન પડ્યા આમાં ઝીણકા ઝીણકા દેખાય છે ને, એટલે અંધારું છે ને એટલે હજી તો ગોઠવવાનું ચાલુ છે. ને આમાં યુટ્યુબર અમારા ઘણા લીરીબેન ને બધા પૂગી આવ્યા. જો અહીંયા બધા ડ્રોન પડ્યા અને આગળ હે ને ડ્રોન શો ચાલુ થવાનો હે. હજી બધું સેટિંગ હાલે હર્યું. મોટા મોટા યુટ્યુબર પૂગી આવ્યા. જો બાજુમાં બેઠ બેઠા ઘરના વાતચીત હાલે,
જય માતાજી, હર હર મહાદેવ બધાયને. મારો અવાજ બહુ હરખો નહીં આવતો હોય કારણ કે અહીં ગરબી બાજુમાં ચાલુ હે.
મ્યુઝિક બા
કેટલી ગરબી ચાલુ હે કે ખબર છે નહીં. મેળાનો ગ્રાઉન્ડ છે ત્યાં ગરબી, હા, ને પાછી પબ્લિક છે ને માઇકની સુવિધા ન, મને નથી માઇક પહેરાયું, તમે લગભગ નથી પહેર્યું.
ઘણી બધી સુવિધા એટલી કરે ને આવ્યા, કારણ કે થોડુંક ટાઈમ કાઢે ને આવ્યા હતા.
હા, હાલો આગળ આગળ જોઈએ શું થાય, બરોબર ને?
મેં તો ચાલુ તો કર્યો નતો.
હા, ડ્રોન શો ચાલુ થશે ગો.
ઓલા ઉપર એમ ના આવે ને આ વખતે ચડે. ભાઈ ગયા હો.
હા, ભાઈ ગયા તા ખરી.
તો ભાઈ ગયા.
ફરીથી. ગોરી રાધાને ખારો ગરબે ઘૂમે ભૂલી બા, ગોરી રાધાને ખારો ગરબે ઘૂમે ભૂલી બા. રાધાનું રૂપ છે, કાનાની પ્રીત છે, જગની રીતનું શોકા. રાધાનું રૂપ છે, કાનાની પ્રીત છે, આખ્યું માંડીને જુએ.
ગયા હતા ડ્રોન શૂટમાં, પણ ડ્રોન શૂટ ફ્લોપ થઈ ગયું ને એને થોડીક મિસ રેડ ઝોન ના લીધે હે ને ડ્રોન શૂટ ન થયું. બધી ગોઠવણી કરી આ તે મસ્ત મજાના ગિફ્ટ આપ્યા બધાયની ને આ થોડો ઘણો નાસ્તો કરાવ્યો બધાયની, થોડોક ટાઈમ ના હે ને વિયોગો. તો અમે હે ને ના નોરતમ ન પૂગે હવે, પણ અમારી બધાયની હે ને વીઆઈપી એન્ટ્રી કરી અહીંયા, પણ હવે હે ને થોડુંક લેટ થઈ ગયું કે હવે બધે જઈએ નીકળીએ ઘેર. એ બીજા જો ટીંગીડું કરવાનું નથી ને કે તેના હાટુ આઈસ્ક્રીમ લઈ. એ ભાઈ, આ પડી જાય, આ પડી જાય, ઝડપથી મોં ખોલ, એ મોં ખોલ.
આવી રીતે ઓલું કરતી હતી, મોબાઈલ કાંઈ છે નહીં. પછી માન માન ખુલ્લા તો ક્યાં
હાલો, કોઈની ફ્રોસ્ટિંગ ખાવી હોય તો અટાણે સાડા બાર થયા ને લગભગ.
વીસ. ના ના, એક થઈ ગયો.
એક થયો. ઈ નાની ઈની આ નો હોય કે
આ ખાવી હાલ.
ઈ હાથમાં રાખીને ખાવી. આલે મારી, આલે મારી, આલે.
એ હાથમાં રાખીને જ ખાવી.
હાથીકડું પકડવું ભાઈ, પકડ, હેરખું પકડ. હમ ભર બટકો જીણ પોકે. હા
આઈસ્ક્રીમ જીણે તો આઈસ્ક્રીમ ને ગુલ્ફી બે જોઈએ, ન જડે તો બિસ્તરા.
હા, તું ભર એક બટકો. આલે બેટા, એ પાસે હે.
આ રહી, તું ખા.
રાજી છે બિચારો. જીણે તો વિશાલ ગુલ્ફી ને આઈસ્ક્રીમ ભેગા થઈ જીડે, ન હોય તો કઈ ન હોય.
આ કઈ કાયમ ખાવાની વસ્તુ ને ઘરે ઘરે જ ખાવે, કારે ઘરે ખાવાની વસ્તુ હે.
વિશાલ, આ નથી ખાવી, આ આઈસ્ક્રીમ નથી ખાવી.
હું ગઈ હતી, અમારા બધા યુટ્યુબર ડ્રોન શૂટ હતું ત્યાં. પછી ડ્રોન શૂટ હે ને ટેકનિકલ ઇશ્યુને કારણે થોડુંક રેડ ઝોનના લીધે હે ને ડ્રોન એટલા ઓલા ન થયા, ઉડ્યા નહીં ને ડ્રોન શૂટ થોડુંક અધૂરું રહ્યું. પછી એમાં ટાઈમ લાગી ગયો તો પછી બધા આવતા રહ્યા. ઘણા બધા યુટ્યુબર આવ્યા હતા, ઘણા બધા નવા યુટ્યુબર આવ્યા હતા, તો બધા ભેગા થઈને મજા આવી. પછી આવતા રહ્યા.
દેખ દેતા
વિશાલભાઈ હુવરાવીને કરતા હતા. વિશાલભાઈ જો અટાણે મેં ઉઠાડ્યો ને હજુ ઉઠ્યો નહોતો, સૂતો હતો. મારી મમ્મી હે ને ધીરે ધીરે ઈસકો નાખતા હતા ને જાગતા હતા. દાદા અમે પાછા ભાગે.
વળી તો ગરબી કરીને ભાગે છોકરી.
હમણાં ત્યાં નાસ્તો કરવા આપ્યો તો અમે ત્યાં નાસ્તો કર્યો. પછી ઠંડુ લેતા આવ્યા ને એને કાજુ કતરીના જે ઘણા પ્રોડક્ટ હે ભાઈ, ફેસનાની બધા આપ્યા ત્યાંથી ગિફ્ટ, તો એવું બધું છે.
હાજી વિશાલ નહીં.
નૂડલ્સ.
હા, મંચુરિયન નૂડલ.
હે.
આ સનસ્ક્રીન જેલ.
હા, મારે જોઈએ છે.
બ્લુ લાઇટનું.
આ રાહુલભાઈ નાસ્તો. ક્યાં નૂડલ્સ છે ભાઈ?
આ ફોમ હે ક્લિન્ઝિંગ ઓલું.
મંચુરિયન નૂડલ્સ.